આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આજે દેશનો દરેક ખૂણો આત્મવિશ્વાસથી ભરપૂર છે, જે વિકસિત ભારતની ભાવના અને આત્મનિર્ભરતાની ભાવનાથી છવાયેલો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આકાશવાણી પર તેમના મન કી બાત કાર્યક્રમની એકસો આઠમી કડીમાં રાષ્ટ્રને સંબોધિત કરતાં કહ્યું કે લોકોને બે હજાર ચોવીસમાં પણ આ જ ભાવના અને ગતિ જાળવી રાખવાનું આહવાન કર્યું. પ્રધાનમંત્રીએ વોકલ ફોર લોકલના મંત્રને મહત્વ આપતા કહ્યું કે એકસો ચાલીસ કરોડ ભારતીયોની શક્તિને કારણે આ વર્ષે ભારતે ઘણી સિદ્ધિઓ હાંસલ કરી છે. ઉપરાંત આ જ વર્ષે નારી શક્તિ વંદન કાયદો પસાર કરવામાં આવ્યો છે. ચંદ્રયાન ત્રણની સફળતા પર પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે લોકો ભારતીય વૈજ્ઞાનિકો, ખાસ કરીને મહિલા વૈજ્ઞાનિકો પર ગર્વ અનુભવે છે. વિવિધ રમતોમાં ભારતીય ખેલાડીઓના ઉત્તમ પ્રદર્શન વિશે અને આંતરરાષ્ટ્રીય મિલેટ્સ વર્ષ વિશે પણ પ્રધાનમંત્રીએ તેમના વિચારો વ્યક્ત કર્યા હતા. શ્રી મોદીએ આઝાદી કા અમૃત મહોત્સવ અને મારી માટી મારો દેશ જેવા અભિયાનને સફળ ગણાવ્યા. તેમણે કહ્યું કે ભારત વિકસિત ત્યારે જ થશે જ્યારે દેશનું યુવાધન તંદુરસ્ત હશે. શ્રી મોદીએ સંબોધનમાં માનસિક સ્વાસ્થ્યનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેમણે જાણીતા લોકોના અનુભવ પણ વ્યક્ત કર્યા, જેઓ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય વિશે વાત કરી હતી.
तो इसका सबसे अधिक लाभ युवाओं को ही होगा, लेकिन युवाओं को इसका लाभ तब और ज्यादा मिलेगा जब वो फिट होंगे। इस मन की बात के लिए मैंने आप सभी से फिट इंडिया से जुड़े इनपुट भेजने का आग्रह किया था। आप लोगों ने जो रिस्पांस दिया उसने मुझे उत्साह से भर दिया है।
પ્રધાનમંત્રી ગુજરાતની ડાયરા પરંપરાના પ્રખ્યાત કલાકાર જગદીશ ત્રિવેદી વિશે વાત કરી હતી. અંતમાં પ્રધાનમંત્રી નવા વર્ષ બે હજાર ચોવીસમાં દેશવાસીઓ તંદુરસ્ત, ખુશહાલ અને સ્વસ્થ રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આકાશવાણી ભુજ સમાચાર વિભાગની પ્રસ્તુતિ મન કી બાતને આવરી લેતું કચ્છી બુલેટિન આજે સાંજે સાત વાગે પ્રસારિત થશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે રાજ્યભરમાં સૌ પ્રથમવાર યોજાયેલ સૂર્ય નમસ્કાર સ્પર્ધાના અંતિમ તબક્કાની સ્પર્ધા આવતીકાલે યોજાશે. મોઢેરાના સૂર્ય મંદિર ખાતે યોજાનારા રાજ્યકક્ષાના સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રમતગમત મંત્રી હર્ષ સંઘવી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહેશે. ઉપરાંત રાજ્યમાં એકસો નેવું જેટલા સ્થળોએ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. ભુજના પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર ખાતે પણ સવારે સાતથી નવ વાગ્યા દરમિયાન સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે છ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી રાજ્યભરમાં યોજાયેલી સૂર્ય નમસ્કાર મહાઅભિયાન સ્પર્ધાના વિજેતાઓને આવતીકાલે બે કરોડથી વધુ રકમના ઇનામો અપાશે. ઉપરાંત તમામ ભાગ લેનારને ડિજિટલ સર્ટિફિકેટ આપવામાં આવશે.
ઈસવીસન બે હજાર ચોવીસનું નવું વર્ષ ઉજવવાની તૈયારીઓ ચાલી રહી છે ત્યારે રાજ્યમાં ખાસ કરીને શહેરી વિસ્તારમાં હોટેલો, પાર્ટી પ્લોટ્સ, પર્યટન સ્થળો વિશેષ રોશની અને સજાવટ કરાઈ છે. યુવા પેઢીમાં નવા વર્ષને આવકારવા માટેનો થનગનાટ જોવા મળી રહ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસના અંતિમ દિવસે આજે ગુજરાતની સાથે અન્ય રાજ્યો સાથેની સરહદ પર કડક પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. પશ્ચિમ રેલવે દ્વારા યાત્રીઓની સુવિધા અને તેમની માંગણી પૂરી કરવાના હેતુસર ભુજ સાબરમતી ટ્રેનના વિસ્તૃતીકરણનો નિર્ણય લેવાયો છે. સાબરમતી ભુજ ટ્રેન નંબર શૂન્ય નવ ચાર પાંચ પાંચ અને ભુજ સાબરમતી સ્પેશિયલ ટ્રેન નંબર શૂન્ય નવ ચાર પાંચ છ જેને એકત્રીસ ડિસેમ્બર સુધી દોડાવવાનો નિર્ણય લેવાયો હતો, જેને હવે પંદર જાન્યુઆરી સુધી લંબાવવામાં આવી છે. ટ્રેનના વિસ્તૃત ફેરાઓનું બુકિંગ આઈઆરસીટીસીની વેબસાઇટ પર શરૂ કરવામાં આવી છે. જે સમાજમાં વડીલોના આદર થાય છે તે સમાજ સુખી, સંપન્ન અને સમૃદ્ધ બને છે. વડીલોના આશયથી આશીષથી મોટું દુનિયામાં કોઈ વરદાન નથી તેવી લાગણી કચ્છી લેવા પટેલ સમાજ ભુજના અસ્મિતા પર્વના પાંચમા અને સત્રમાં વડીલ વંદના પર્વની ઉજવણી વખતે વ્યક્ત કરવામાં આવી હતી. અસ્મિતા પર્વમાં ઉપસ્થિત સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું કે કચ્છમાં આરોગ્ય, શિક્ષણ સહિતની બાબતોમાં પટેલ સમાજની સેવા પ્રેરકરૂપ રહી છે. લેવા પટેલ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરાયું હતું. જાણીતા કચ્છી ગઝલકાર હાજી હુસેન ઇસ્માઇલનું ગઈકાલે નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે અવસાન થયું છે. કચ્છી સાહિત્ય જગતમાં તેઓ કમર કચ્છીના નામે જાણીતા હતા. તેમના કેટલાક કચ્છી ગઝલ સંગ્રહ પ્રકાશિત થયા છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.